Akashvani Bhuj સાંપ્રત કાર્યક્રમમાં આજે સાંભળીએ કચ્છ યુનિવર્સિટીમાં શરૂ થયેલા નવા કોર્સ વિશે માહિતી આપતા કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહનભાઈ પટેલ સાથે અવની સોનીની વાતચીત.
બીજમાંથી ફૂટી નીકળતા અંકુરની માફક રોજ નવા નવા બીજ, એટલે કે રોજ નવા નવા કોર્સ યુનિવર્સિટી બહાર પાડતી આવે છે. તો આજે મળીએ એવા એક વ્યક્તિને જે રોજ સવાર પડતાની સાથે જ યુનિવર્સિટી માટે કંઈક નવું વિચારે છે અને તેને સાકાર કરી બતાવે છે, એવા કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર મોહનભાઈ પટેલ સાહેબ. નમસ્તે સાહેબ, આકાશવાણીના ભુજ કેન્દ્રમાં આપનું સ્વાગત છે.
Thank you, thank you very much.
સૌપ્રથમ તો કચ્છમાં કેવું લાગી રહ્યું છે?
કચ્છ એ તો મારી માતૃભૂમિ છે. મને કહેતા આનંદ થાય છે કે હું જ્યારે વલ્લભ વિદ્યાનગરની અંદર ચાર દાયકા સુધી અધ્યાપન અને અધ્યાપક તરીકેનું કાર્ય કર્યું ત્યારે મારો એક જ વિચાર હતો કે મારે નિવૃત્તિ સમયગાળો એ મારા પોતાના વતન એવા કચ્છમાં ગાળવો. પરંતુ યોગ બન્યો કે સરકાર દ્વારા મારી નિયુક્તિ એ આ કચ્છ યુનિવર્સિટીના કુલપતિ તરીકે કરવામાં આવી ત્યારે સવિશેષ આનંદ છે કે કચ્છમાં શિક્ષણ ક્ષેત્રે અને તેમાં પણ ખાસ કરીને ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે આપણે કંઈક કરવું જોઈએ અને એ જ ભાવના સાથે આ જવાબદારી લઈ અને હું કચ્છમાં આવ્યો છું ત્યારે મને કચ્છમાં રહેવાનો ખૂબ આનંદ છે, કચ્છમાં કામ કરવાનો પણ ખૂબ આનંદ છે અને કચ્છ માટે આપણે કંઈક ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે નવું કરવાનો પણ મારો એક મહત્ત્વનો આશય રહ્યો છે.
જી. જી સર, યુનિવર્સિટી ખાતે કાર્યરત નવા કોર્સ વિશે આપ થોડી માહિતી આપશો?
આપણે બધા સારી રીતે જાણીએ છીએ કે લોર્ડ મેકોલેની એજ્યુકેશન પદ્ધતિમાં આપણે વિદ્યાર્થીઓને જે કાંઈ શિક્ષણ આપીએ છીએ એ શિક્ષણમાં વિદ્યાર્થીઓને જોબ સિકર્સ બનાવવાનો એક આઈડિયા રહ્યો છે. એટલે કે વિદ્યાર્થીઓ પોતાનો અભ્યાસ કર્યા પછી નોકરી શોધતા લુલા પાંગળા આપણે વિદ્યાર્થીઓ બનાવી દઈએ છીએ. એની સામે આપણે જાણીએ છીએ સારી રીતે કે કચ્છ એક એવો પ્રદેશ છે કે જેમાં વિવિધતા છે અને એ વિવિધતાને અનુરૂપ નવા આપણા એમ કહી શકાય કે વોકેશનલ કોર્સિસ કરવા એ ખૂબ અગત્યની બાબત છે.
જી.
અને એમાં ખાસ કરીને મેં ફોકસ કર્યું છે કે કચ્છમાં જુદા જુદા અઢાર ક્ષેત્રો એવા છે, કચ્છ એક એવું કહી શકાય કે લીડ રોલ લઈ શકે અને એ લીડ રોલમાં આપણે જાણીએ છીએ કે કચ્છમાં છેલ્લા ટુરિઝમ જે રીતે ડેવલપ થયું એ છેલ્લા દસકાનું એક પરિણામ છે કે સફેદ રણની શોધ થવી અને અમિતાભ બચ્ચન દ્વારા જે એક સ્લોગન આપવું કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, તો એના માટે જે રીતે ટુરિઝમ વિકાસ થયો છે એ ટુરિઝમની સામે આપણે જોઈ શકીએ છીએ કે એટલી સવલતો એ મેન પાવરની આપણે આપી શક્યા નથી. તો એક એવો વિચાર આવ્યો કે આપણે ટુરિઝમ ક્ષેત્રે નવા વોકેશનલ કોર્સિસ શરૂ કરીએ. એ જ રીતે કચ્છમાં પ્રોગ્રેસિવ ફાર્મર્સ છે.
કે જેઓ અવનવા સંશોધનો દ્વારા ઉત્તમ ખેતી કરી રહ્યા છે. હવે આ જે ખેતી થાય છે એમાં રો મટીરિયલને જો આપણે બજારમાં વેચીશું તો આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈનું જે સ્વપ્ન છે કે double the income of farmers કરવાનું, એ double the income of farmers તો જ શક્ય બની શકે કે ખેડૂત ડબલ ઉત્પાદન તો નથી કરી શકતો, પણ એનું પ્રોસેસિંગ થાય, એનું પ્રોપર માર્કેટિંગ થાય, એનું ગ્રેડિંગ થાય, એનો એક્સપોર્ટ થાય, તો આપણે એવું કહી શકીએ કે double the income of farmers કરી શકીએ. તો એના માટેના નવા નવા કોર્સ આપણે ઊભા કરવાનું વિચારી રહ્યા છીએ. એ જ રીતે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ ફૂલ ફાલ્યો છે આપણે ત્યાં, તો એના માટેના પણ કોર્સ કરી શકાય. એ જ રીતે મરીન ઉપરના પણ ઘણા બધા કોર્સ આપણે કરી શકીએ. એ જ રીતે આપણે જોઈએ છે કે નેચરલ રિસોર્સિસ કચ્છમાં ખૂબ મોટા પ્રમાણમાં છે, તો એના રિલેટેડ પણ કોર્સ આપણે કરી શકીએ. તો આવા એ જ પ્રકારે આપણી કચ્છની જે ઓળખ છે એ હેન્ડીક્રાફ્ટની ઓળખ, તો હેન્ડીક્રાફ્ટની સાથે સાથે આપણી પાસે આર્ટ પણ ખૂબ જ મોટા પ્રમાણમાં રહેલું છે, ડાન્સ પણ છે, અને એ રીતે આપણે જોઈ શકીએ કે ફાઇન આર્ટ્સ રિલેટેડ કોર્સ કરીએ તો હું એમ માનું છું કે આપણે વધુ ને વધુ લોકોને રોજગારી આપી શકીએ એમ છીએ. અને એ જ આશયથી આપણે નવા નવા કોર્સ એ આ વર્ષથી લગભગ ચાલીસેક જેટલા કોર્સ આપણે શરૂ કર્યા, જેમાં હોસ્પિટલ ટુરિઝમ રિલેટેડ પણ કોર્સ છે કે ભાઈ પેરામેડિકલ કોર્સિસ આપણે કઈ રીતે નવા ઊભા કરી શકીએ, અને એના માટે કે કે પટેલ હોસ્પિટલ કે અદાણી હોસ્પિટલ કે એ જ રીતે અન્ય પ્રાઇવેટ હોસ્પિટલો દ્વારા પણ આવા પેરામેડિકલ કોર્સિસ પણ આ વર્ષથી આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ.
યુનિવર્સિટીના આ નવા અભ્યાસક્રમોમાં વિદ્યાર્થીઓને કઈ પ્રકારનું માર્ગદર્શન મળે છે? જેમ કે કોર્સ પૂરો કર્યા પછી વિદ્યાર્થીઓ કઈ પ્રકારે તૈયાર થઈ શકે છે?
બેન, આ પ્રશ્ન સૌથી અગત્યનો છે. એ રીતે મેં જેમ કહ્યું તેમ કે લોર્ડ મેકોલેની એજ્યુકેશન પદ્ધતિમાં આપણે લોર્ડ જે મેકોલે આપણને શિક્ષણ પદ્ધતિ આપી ગયા એમાં આપણે એમ કહેવાય કે નોકરી શોધતા માણસો બનાવ્યા, નોકરી આપતા માણસો આપણે બનાવી શકતા નથી. અને એના પરિણામ સ્વરૂપે જ આપણે જોઈ શકીએ છીએ કે આફ્ટર ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન પછી વિદ્યાર્થીઓ બે હજાર, પાંચ હજાર, સાત હજારની નોકરીઓ શોધતા હોય છે. એની જગ્યાએ આવા જે વોકેશનલ કોર્સિસ જે છે એ વોકેશનલ કોર્સિસ દ્વારા વિદ્યાર્થીઓને થિયરીની સાથે પ્રેક્ટિકલ નોલેજ પણ ખૂબ અગત્યનું મળતું હોય છે.
જી.
અને આમાં વેઇટેજ જે છે એ ચાલીસ ટકા વેઇટેજ થિયરીનું અને સાહીઠ ટકા વેઇટેજ જે છે એ પ્રેક્ટિકલનું મળે છે.
વાહ.
એટલે વિદ્યાર્થી જ્યારે ફિલ્ડમાં જઈને એના રિલેટેડ જે કોર્સ છે એના રિલેટેડ એ જ્ઞાન જ્યારે મેળવે છે ત્યારે આપણે જાણીએ છીએ કે ઝડપથી એ પ્રકારના નવા ઉદ્યોગો એ સ્થાપી શકે છે. એટલે કે એન્ટરપ્રેન્યોરશીપ ડેવલપમેન્ટ માટે આ પ્રકારના કોર્સ એ ખૂબ અગત્યના છે.
જી.
એ જ રીતે એમની પાસે જે કળા છે એ કળાઓને એ લોકો જો બહાર લાવી શકે, કારણ કે આપણે બધા જે આજે અર્થ કરી રહ્યા છીએ કે ભાઈ એજ્યુકેશન એટલે શું, તો કે એજ્યુકેશન એટલે ડિગ્રી સાથે આપણે એને જોડી દીધું અને ડિગ્રીની સાથે ટકાવારીને જોડી દીધું. પણ એના કરતાં વિશેષ મહત્વનું મારી દ્રષ્ટિએ એ છે કે ટુ ડ્રો આઉટ, કે બાળકની અંદર જે અંદર પડેલું છે એ બાળકની અંદર જે પડ્યું છે એને આપણે બહાર લાવવાનું છે અને બહાર લાવીને આગળ વધારવા.
જી.
દાખલા તરીકે એક ચિત્ર બનાવતો હોય કોઈ વિદ્યાર્થી, એ ચિત્ર પાછળની એની ફિલોસોફી હોય છે, એ જે લોજિક સાથે ચિત્ર બનાવે અને એ ચિત્રને બજારમાં જ્યારે મૂકે ત્યારે આપણે બધા જાણીએ છીએ કે એમ એફ હુસેન જેવા જે મહાન ચિત્રકારો થઈ ગયા એ દરેક ચિત્રની પાછળ પોતાનું કોઈક લોજિક મૂકીને ગયા અને એ લોજિક પણ આપણા આવનારી પેઢીઓને આપણે જો આપી શકીએ તો હું એમ માનું છું કે એ એક ચિત્ર એ માત્ર ચિત્ર નથી રહેતું, એની પાછળનો એક બહુ મોટો ઇતિહાસ બની જાય છે.
સરસ વાત કરી. જી જી ચોક્કસ સાહેબ.
અને એવા ઇતિહાસ સાથે જ્યારે એ વિદ્યાર્થી પોતાનું ચિત્ર બજારમાં જ્યારે મૂકશે ત્યારે એ પોતાના મોં માગ્યા કિંમતો એની ઉપજાવી શકશે. હમણાં જ આજે જ મેં જે પેપર હું વાંચતો હતો એમાં જોયું કે સ્ટીવ જોબ્સે એના પોતાના સત્તર વર્ષની ઉંમરે જે રેઝ્યુમે લખ્યો એ રેઝ્યુમમાં એને જે સ્વપ્ન જોયા એ સ્વપ્ન એ અંતે એ સાબિત કરી શક્યો. હવે એવા સ્વપ્ન જોતા કરવા વિદ્યાર્થીઓને અને એના એવા રેઝ્યુમે તૈયાર કરવા કે જેથી એના પોતાના નેક્સ્ટ દસ પંદર વીસ વર્ષની અંદર પોતાના જોયેલા સ્વપ્ન એ સાબિત કરી શકે એવા શિક્ષણનો આપણે વ્યાપ વધારવાની જરૂર છે અને એ વ્યાપ આપણે કચ્છ યુનિવર્સિટી દ્વારા વધારવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. મને સો ટકા વિશ્વાસ છે કે આવનારા વર્ષોની અંદર આપણે વિદ્યાર્થીઓને જે પ્રકારે તૈયાર કરી રહ્યા છીએ એ વિદ્યાર્થીઓ આવતીકાલે એ સારામાં સારા જોબ ગીવર્સ બનશે. એક નવી કંપની ઊભી કરે તો એમાં બસો વિદ્યાર્થીઓને એ સમાવી શકશે, કારણ કે કચ્છમાં એ પોટેન્શિયલ છે, કચ્છની ખમીર છે.
જી જી
આજે જ જેમનું બેસણું હતા એવા હસુભાઈ એ આફ્રિકાના મોમ્બાસામાં જઈ અને લાખો લોકોને એ પોતાના જીવન ધોરણ ઉચ્ચતમ બનાવી શકવાનું એક સ્વપ્ન બતાવી શકે એવા કચ્છના રણવીરો જે છે, જે પોતે કંઈક કરી શકે છે, પોતાને કરવાની ભાવના છે અને બીજાને આગળ લઈ જવાની ભાવના છે. આજે આફ્રિકાના ભામાશાઓ આવા પ્રકારે જે રીતે લોકોની સેવા અને દેશની સેવા કરી રહ્યા છે એવા જ ભામાશાઓ આ ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ દ્વારા આપણે તૈયાર કરવાની નેમ રાખી છે અને મને વિશ્વાસ છે કે આવા વિદ્યાર્થીઓ એ આવનારા પાંચ દસ વર્ષની અંદર આપણે ખૂબ સારા તૈયાર કરી શકીશું.
ચોક્કસ સાહેબ, આપના માર્ગદર્શન હેઠળ તૈયાર થયેલા છોકરાઓ ચોક્કસ આગળ વધશે એવો સૌને વિશ્વાસ છે. હવે જે નવો લોન્ચ થયેલ ફાઇન આર્ટ્સ કોર્સ છે એમાં લર્નિંગ વિથ અર્નિંગનો આપનો ફોર્મ્યુલા કઈ રીતે શક્ય બનશે?
બેન, અર્નિંગ જે છે એ લર્ન વાઇલ you earn એ યુરોપની, અમેરિકાની અંદર આજે આપણે બધા જાણીએ છીએ કે કેનેડાની અંદર જે વિદ્યાર્થી અહીંયાથી ત્યાં જાય છે એને ભણવા સાથે અમુક કલાકો કામ કરવાની છૂટ આપવામાં આવે છે.
જી
એટલે જ્યારે અર્ન વાઇલ you લર્નનો કન્સેપ્ટ જે છે કે જ્યારે આપણે ભણતા આવીએ તો એની સાથે સાથે આપણે કમાવવું પણ જોઈએ. હમણાં હું તમને બે ઉદાહરણ આપીશ કે એક ફાઇન આર્ટ્સ રિલેટેડ અને બીજો હોસ્પિટાલિટી અને ટુરિઝમ રિલેટેડ. આપણે બધા જાણીએ છીએ કે દર વર્ષે ચારથી પાંચ લાખ ટુરિસ્ટો એ ચાર મહિનાની અંદર કચ્છની મુલાકાતે આવતા હોય છે. એ વ્હાઇટ રણ એકલું નથી જોતા, પણ વ્હાઇટ રણની સાથે આપણે એમ કહી શકીએ કે રિલિજિયસ જે આપણી જગ્યાઓ છે, માતાના મઢ હોય, નાણ સરોવર, કોટેશ્વર હોય, એ જ રીતે ફરવાના સ્થળો હોય કે વ્હાઇટ રણની સાથે કાળો ડુંગર જોવા જાય અથવા તો માંડવીનો દરિયા કિનારો જોવા જાય, તો આ તો એક રેપ્યુટેડ સ્થળો છે. એના સિવાયના લગભગ પંચાણુંથી સો જેટલા સ્થળો એવા છે કે જે સ્થળોને હજી પણ આપણે અનએક્સપ્લોર કહી શકીએ એવા એક્સપ્લોર કરવા માટેના આ કોર્સ હોસ્પિટાલિટી અને ટુરિઝમ, કે જેમાં અત્યારથી આપણી પાસે સરકાર દ્વારા આવા વિદ્યાર્થીઓને સ્ટાઇપન્ડ સાથે કામ આપવાની ઓફરો થવા માંડી છે.
જી
હમણાં બે દિવસ પહેલાં જ ગાંધીનગરથી ફોન આવ્યો હતો કે દોઢસો જેટલા વિદ્યાર્થીઓ અમારે કચ્છ ટુરિઝમ માટે જોઈએ છે.
જી
હવે આ વિદ્યાર્થીઓ અહીંયા જ્યારે ભણે છે ત્યારે સાહીઠ ટકા એને જે પ્રેક્ટિકલ કામ કરવાનું છે એ પ્રેક્ટિકલ કામ માટે આ અર્ન વાઇલ you learn જે તમે કન્સેપ્ટ કહ્યો ને એ અહીંયા પૂરો થશે કે સાડા સાત હજાર જેટલા સ્ટાઇપન્ડ જ્યારે વિદ્યાર્થીને એક મહિનાનું મળે અને રહેવા જમવા સાથે, તો ચાર મહિનામાં આપણે જોઈ શકીએ કે ત્રીસ હજાર રૂપિયા એ આરામથી કમાઈ શકે.
જી જી વાહ,
એટલે કે એની જે ભણવાનો ખર્ચ જે છે એ કાઢવા ઉપરાંત પોતાના ઘરને પણ એ મદદરૂપ થઈ શકે એમ છે.
ખર્ચ,
એ જ રીતે ફાઇન આર્ટ્સની અંદર તમે જુઓ કે જે ચિત્રમાં જોડાયેલા છે એ ચિત્રો જ્યારે બનાવે છે ત્યારે મને એક હંમેશા વિચાર આવ્યા કરે કે આ ટુરિઝમ જે છે ત્યાં એ ટુરિસ્ટ જે લોકો આવે છે એ ફરવા માટે સાથે મોજશોખ માટે આવે છે, એમનો મોજશોખનો આ વિષય હોય છે.
જી,
ત્યારે એ વખતે ફોટોગ્રાફી તો આપણે જાણીએ છીએ કે વ્હાઇટ રણની અંદર ઊભા રહી અને પોતાના મોબાઈલ દ્વારા એ ફોટોગ્રાફી લે, પણ એ ફોટોગ્રાફીને જો પિક્ચર સ્વરૂપે હાથથી દોરીને આપવામાં આવે તો એની કિંમત અલગ બની જાય છે.
વાહ, સો ટકા,
કારણ કે મેં જોયું હતું કે જ્યારે હું ફરવા માટે આંદામાન નિકોબાર ગયો ત્યારે એક ભાઈ ત્યાં પેન્સિલ સ્કેચ બનાવતા હતા અને ત્યાં જે લોકો ફરવા આવે એના એ પેન્સિલ સ્કેચ બનાવે અને એક પેન્સિલ અને એ ફોર કાગળ હોય અને એના પાંચસો રૂપિયા ચાર્જ એ દસ મિનિટની અંદર વસૂલ કરતો હતો.
વાહ,
ત્યારે મને એ વિચાર આવ્યો કે અહીંયા પણ વ્હાઇટ રણમાં કે આજે કાળા ડુંગર ઉપર કે આપણા આ જ વિદ્યાર્થીઓ ચાર મહિના માટે એ પ્રેક્ટિકલ ટ્રેનિંગ માટે ત્યાં જાય અને આવા પિક્ચર્સ બનાવે તો હું એમ માનું છું કે એ જે ભણે છે ને એની સાથે આ ચાર મહિનામાં એ પચીસ ત્રીસ પચાસ હજાર રૂપિયા આરામથી ઊભા કરી શકશે.
જી,
અને એ આઈડિયા સાથે અર્ન વાઇલ you learn નો જે કન્સેપ્ટ છે એને પ્રેક્ટિકલ નોલેજ મળશે, એ પોતે પોતાની એમ કહેવાય ને કે અંદર રહેલી જે સુસુપ્ત શક્તિઓ છે એને બહાર લાવશે, નવા સ્વરૂપે મૂકશે.
સાચી વાત, જી, વાહ,
જ્યાં વૃક્ષ નહીં હોય ત્યાં વૃક્ષ બનાવી દેશે, જ્યાં પર્વત નહીં હોય ત્યાં પર્વત પણ એ બનાવી શકશે. એની પોતાની કલ્પનાઓને એ પોતે એ ચિત્રની અંદર પ્રદર્શિત કરી અને એ જે ટુરિસ્ટો છે એ મોં માગ્યા ભાવે એમ કહી શકાય કે ચિત્રો પૂરા પાડી શકે એવી ભાવનાથી આ પ્રકારના કોર્સ આપણે શરૂ કર્યા છે.
કરીશ,
એની સાથે ડાન્સ પણ આપણે કોર્સ જે શરૂ કર્યો છે. આપણે બધા જાણીએ છીએ કે આપણું ભારતીય જે નૃત્ય જે છે એ ભારતીય નૃત્યને આપણે ઇન્ટરનેશનલ લેવલે મૂકવા માટે આ પ્રકારની ટ્રેનિંગ એ ખૂબ જરૂરી છે.
જી
કારણ કે આજે ગમે એટલી આપણી પાસે એમ કહેવાય કે સ્કિલ હોય પણ જો સર્ટિફિકેટ નહીં હોય તો આપણે ક્યાંક એનામાં પાછા પડી જતા હોઈએ છીએ. ફિલ્મમાં હું જોતો હતો બચુભાઈ, એ બચુભાઈમાં જોયું કે ગ્રેજ્યુએટ ના હોવાના કારણે એને નોકરી છોડવી પડે, તો એ ગ્રેજ્યુએટ કરવા એને જવું પડે.
જી, હમ,
પણ અહીંયા તો એવા આપણે કોર્સ શરૂ કરીએ છીએ કે વિદ્યાર્થીને છ મહિને પણ જો કોર્સ છોડી છોડી દેવો હોય તો એને સર્ટિફિકેટ પણ આપીએ. એક વર્ષ પછી જો એ છોડે તો એને ડિપ્લોમા આપીએ, બે વર્ષ પૂરા કરે તો એડવાન્સ ડિપ્લોમા આપીએ, ત્રણ વર્ષ પૂરા કરે તો ગ્રેજ્યુએશન આપીએ, અને એ વિદ્યાર્થી ચાર વર્ષ પૂરા કરે તો આપણે એને ઓનર્સની ડિગ્રી આપે.
વાહ, ગ્રેટ.
હવે આ પ્રકારના એને જ્યારે પણ છોડવું હોય ત્યારે છોડીને સર્ટિફિકેટ લઈને એ બજારમાં જઈ શકે. પાછો બે પાંચ વર્ષે જો એને આગળ અભ્યાસ કરવો હોય તો એના માટે લિબર્ટી છે, એને આગળનો અભ્યાસ કરવાની પણ એ બે પાંચ વર્ષે પાછો આવે ત્યારે આગળ શરૂઆત કરી શકે છે. અને આ રીતે આપણે જાણીએ છીએ કે academic bank of credit A B C જે કહેવાય છે એમાં એની ક્રેડિટ ઉમેરાતી જાય છે.
જી. વાહ.
એ જ્યાં પણ ભણે, જે પણ વિષયો ભણે એનું સર્ટિફિકેટ લઈને આવે એટલે એની ક્રેડિટ એમાં ઉમેરાય. એટલે જ્યારે એ વિદ્યાર્થી વીસ ક્રેડિટ પૂરી કરે તો એને સર્ટિફિકેટ મળે.
હમ.
ચાલીસ ક્રેડિટ એ રીતે પૂરી કરે તો એને આપણે એમ જેમ કહ્યું તેમ ડિપ્લોમા આપી શકાય.
જી.
એંસી ક્રેડિટે એને એડવાન્સ ડિપ્લોમા આપી શકીએ. એકસો ને વીસ ક્રેડિટ પૂરી કરે એટલે આપણે બધા જાણીએ છીએ કે એને ગ્રેજ્યુએશન મળે અને ઓનર્સની ડિગ્રી એકસો ને સાહીઠ ક્રેડિટે મળે છે.
બરાબર.
આ રીતે આપણે આ જે કોર્સ શરૂ કર્યા છે એ ન્યૂ એજ્યુકેશન પોલિસીને ધ્યાનમાં રાખીને નેશનલ ક્રેડિટ ફ્રેમવર્ક જે બન્યું છે એના અનુસંધાને આ કોર્સ આપણે શરૂ કર્યા છે.
જી.
અને મને વિશ્વાસ છે કે આ વિદ્યાર્થીઓ જે તૈયાર થશે એ વિદ્યાર્થીઓને આપણે ખૂબ સારી રીતે નેશનલ ઇન્ટરનેશનલ લેવલે આપણે સારામાં સારું પોતાનું કાર્ય કરી શકે એ રીતે તૈયાર કરવાની આપણી નેમ છે.
આ બધા કોર્સ કરી બહાર નીકળ્યા પછી નોકરીની શક્યતાઓ કેટલી રહેલી?
બેન, નોકરી આપણે નથી કરાવી. આપણે જેમ કહ્યું તેમ કે એને નોકરી શોધતા લૂલા પાંગળા નથી બનાવવા, એ નોકરી આપી શકે એવા બનાવવા છે.
અચ્છા. જી. જી. વાહ વાહ, ક્યા બાત.
એ પોતાનું એક સેન્ટર શરૂ કરે ફાઇન આર્ટ્સનું અને એમાં એ પોતે પચીસ ત્રીસ જણને રોજગારી આપી શકે. એ જ રીતે જેમ કહ્યું કે પ્રોસેસિંગ, એગ્રી એગ્રો પ્રોસેસિંગ, તો એગ્રો પ્રોસેસિંગમાં આપણે જાણીએ છીએ કે અત્યારે ડ્રેગન ફ્રૂટની સિઝન છે.
જી. હાજી.
હવે ડ્રેગન બજારમાં આવે ત્યારે એંસી નેવું સો રૂપિયે ખેડૂતે આપી દેવા પડે. એને જો પ્રોસેસિંગ કરે તો એમાંથી એ બે હજાર રૂપિયા એક કિલો એ મેળવી શકે, એ પ્રકારની શક્યતાઓ રહેલી છે.
જી.
અને એ નાની અમથી એક ઘરની અંદર પણ પોતાનું આ પ્રકારનું પ્રોસેસિંગ યુનિટ નાખે તો એવા વીસ પચીસ આરામ લોકથી લોકોને નોકરી આપી શકે, પોતાનું માર્કેટિંગ કરી શકે, પોતાની બ્રાન્ડ ઊભી કરી શકે અને એ રીતે માર્કેટિંગનો આખો નવો કન્સેપ્ટ ઊભો કરી શકે.
વાહ વાહ.
એ ભાવનાથી આ કોર્સમાં આપણે જેમ આગળ મેં હજી વારે ઘડીએ કહું છું કે આપણે નોકરી શોધતા નથી કરવા, નોકરી આપતા કરવા.
જી. વાહ. કચ્છ યુનિવર્સિટીને આપ કઈ ઊંચાઈ પર લઈ જવા માંગો છો?
બેન, કચ્છ યુનિવર્સિટી તો ઊંચાઈ ઉપર જ છે.
જી.
બે દસકાના વાણા વાવી ગયા છે. અત્યારે આપણને પીએમ ઉષા તરફથી વીસ કરોડની ગ્રાન્ટ મળી છે અને એ વીસ કરોડની ગ્રાન્ટમાં હું જોઈ રહ્યો છું કે આપણા જે વિદ્યાર્થીઓમાં ટેલેન્ટ જે છે એ ટેલેન્ટને બહાર લાવવા માટે આપણે પોતાનો એક મોલ શરૂ કરવા જઈ રહ્યા છે.
જી.
એ મોલની અંદર જે વિદ્યાર્થીઓ તૈયાર કરશે પોતાની ચીજ વસ્તુઓ, એનું ત્યાં પ્રદર્શન સહ વેચાણ, લોકો જોઈ તો શકે પણ વેચાણ પણ થાય.
વાહ. જી.
એની સાથે સાથે કચ્છ મ્યુઝિયમ પણ આપણે ઊભું કરવા જઈ રહ્યા છીએ અને એની બાજુમાં આપણે જેમ કહીએ કે સ્પોર્ટ્સને આપણે બહુ મહત્ત્વ આપવું હોય તો સ્પોર્ટ્સની સાથે જીમ પણ બહુ અગત્યનું છે. હમણાં હું ઇઝરાયલના પ્રવાસે ગયો ત્યારે મેં જે જોયું કે ઓપનમાં જીમ હોય છે, એટલે જે વિદ્યાર્થીને જ્યાં કામ કરવું હોય જીમ ઉપર તો એ આરામથી કોઈ પણ પ્રકારનું શુલ્ક લીધા વગર એ વિદ્યાર્થી ત્યાં જીમ કરી શકે.
હાજી.
એની સાથે ગુણવત્તાયુક્ત ખોરાક મળે એના માટે કાફેટેરિયા પણ આપણે એમાં કરવા જઈ રહ્યા છીએ.
વાહ વાહ.
આ પ્રકારના કન્સેપ્ટથી કચ્છ યુનિવર્સિટીને એક હાઇટ ઉપર આપણે લઈ જવી છે કે જે યુનિવર્સિટીઓ મેં ઇઝરાયલમાં જોઈ છે, યુરોપમાં જોઈ છે, અમેરિકામાં જોઈ છે, કેનેડામાં જોઈ છે, આ બધી યુનિવર્સિટીઓનું જે એક મોડેલ છે એને આપણા પોતાના એરિયાને ધ્યાનમાં રાખીને આપણે એવું મોડેલ બનાવવા જઈ રહ્યા છીએ કે જેમાં વિદ્યાર્થી, અધ્યાપક, સંશોધનકર્તાઓ આ બધા એમાં જોડાય અને પોતાનું જે કંઈ પ્રોડક્શન કરે એને આપણે માત્ર લોકલ લેવલે નહીં પણ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય લેવલે પણ મૂકી શકીએ. કારણ કે મેં અત્યારે જોયું છે કે સંશોધન ખૂબ સારું થાય છે, એના ઉપરની પેટર્ન જે બનાવવી જોઈએ એ પેટર્ન આપણે હંમેશા નિષ્ક્રિય રહીએ છીએ અને કહેતા દુઃખ થાય કે અત્યારે આપણે ત્યાં વિદ્યાર્થીઓ ખૂબ સારું કામ કરે છે પણ કઈ રીતે પેટર્ન કરવી એનો કન્સેપ્ટ એની પાસે હોતો નથી.
સાચી વાત. જી. નથી.
તો આપણે આપણા અહીંયા યુનિવર્સિટીમાં કે how to get the patent એવા વર્કશોપ કરવાનું વિચારી રહ્યા છીએ. એ જ રીતે એવા વર્કશોપ દ્વારા રિસર્ચ ઓરિએન્ટેડ વર્ક પણ કરવાનું વિચારી રહ્યા છીએ અને મને સો ટકા વિશ્વાસ છે કે મેં જે અત્યાર સુધી કામો હાથમાં લીધા છે એ દરેક કામોમાં મને સફળતા મળી છે. અને આજે હું અત્યારે અહીંયા પણ આપને કહી શકું કે પાંચ વર્ષનો રોડમેપ એ મેં જે તૈયાર કર્યો છે એ રોડમેપ ઉપર આપણે સો ટકા આગળ વધીશું.
જી. જી.
એ પછી નેક એક્રિએશન હોય કે યુનિવર્સિટીને જે દરજ્જો આપણે આપવાનો હોય એ દરજ્જો કઈ રીતે મેળવી શકાય, દરેક અધ્યાપકોને આપણે કઈ રીતે તૈયાર કરી શકીએ, અધ્યાપકોને પ્લેટફોર્મ માત્ર યુનિવર્સિટીમાં નહીં પરંતુ દેશ અને વિદેશમાં પણ કઈ રીતે મળી શકે એવી પ્રકારની તૈયારીઓ એ આપણે શિક્ષણમાં કરી રહ્યા છીએ. અને મારું જે વિઝન છે એને એક્શનમાં લઈ જવા માટે હું હંમેશા તત્પર રહું છું અને અધ્યાપકોને પણ ખાસ વિનંતી હંમેશા હું કરતો રહું છું કે આપણને આ એક કામ કરવાની તક મળી છે.
જી.
અનેક સારા ભૂતકાળની અંદર અથવા તો આપણે એમ કહી શકાય કે આગલા જન્મમાં સારા કર્મો કર્યા હોય ત્યારે આપણને આવું શિક્ષણ તરીકેનું અગત્યનું ક્ષેત્ર મળતું હોય છે અને એ ક્ષેત્રમાં આપણે આપણી જે શક્તિઓ છે એ સોએ સો ટકા આપીએ અને આ પ્રદેશની સેવા કરવાની એક જે આપણને તક મળી છે તો આપણે આ તકને ઝડપીએ, આ પ્રદેશને આગળ લઈ જવાનો પ્રયત્ન કરીએ અને કચ્છને બીજું ઇઝરાયલ બનાવવા માટે જે પ્રકારે ઇઝરાયલની અંદર સંશોધન ચાલી રહ્યા છે, શૈક્ષણિક સંસ્થાઓ જે રીતે કાર્ય કરી રહી છે, એવી આ કચ્છની એકમાત્ર યુનિવર્સિટી છે. ત્યારે હું કચ્છ સાથે જોડાયેલા ઉદ્યોગપતિઓ, કૃષિવીરો, ભમાસાઓ અને દરેકને વિનંતી કરું કે આપની પાસે જે કંઈ છે એ શક્તિઓ એ કચ્છના શિક્ષણ માટે હંમેશા વાપરતા રહો. કચ્છને આગળ લઈ જવા માટે આપણે સૌ સાથે મળી અને એક વિઝન સાથે કાર્યરત રહીએ એવી ભાવના સાથે આપ સૌને વિરમું છું.
જી.
પટેલ સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર, આપે આપનો અમૂલ્ય સમય અમારા માટે ફાળવ્યો તે બદલ.
Thank you, thank you very much.
સાંપ્રત કાર્યક્રમ અંતર્ગત હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કચ્છ યુનિવર્સિટીમાં શરૂ થયેલ નવા કોર્સ વિશે માહિતી. આ માહિતી આપી રહ્યા હતા કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહનભાઈ પટેલ. મુલાકાત લઈ રહ્યા હતા અવની સોની. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.